રાજકોટમાં તેરસો પચાસ પંદરસો છ અમરેલી માં આઠસો ને પાંચ મહુવામાં પાંચસો પંચાવન થી ચૌદસો ને ચાલીસ ગોંડલ તેરસો એકાવન થી ચૌદસો છોતેર તેરસો પચાસ થી ચૌદસો છાસઠ જામજોધપુર તેરસો થી પંદરસો ને એકવીસ ભાવનગર માં બારસો એક થી ચૌદસો સાહીઠ જામનગરમાં બારસો થી ચૌદસો નેવું બાબરામાં ચૌદસો ચાલીસ થી પચાસ થી ચૌદસો મોરબી માં તેરસો થી ચૌદસો પંચ્યાસી માં બારસો થી ચૌદસો સત્યોતેર વિસાવદર અગિયારસો બાવન થી છત્રીસ તળાંજામાં તેરસો થી ચૌદસો ચૌદસો છપ્પન ધારીમાં અગિયારસો બાવીસ થી ચૌદસો બાવન ધ્રોલ માં બારસો થી ચૌદસો ને એસી પાલીતાણા માં તેરસો થી ચૌદસો પચાસ હારીજ તેરસો છોતેર થી ચૌદસો પંચાવન ઘનસુરામાં તેરસો થી તેરસો પિસનગર માં બારસો પચાસ થી પંદરસો પચાસ થી હિંમતનગર માં તેરસો એકાવન થી ચૌદસો ચોરાણું માણસા માં તેરસો થી ચૌદસો પંચોતેર કડી તેરસો છત્રીસ ચૌદસો અઠ્યાસી થરામાં ચૌદસો થી ચૌદસો પિસ્તાલીસ તલોદમાં તેરસો છ્યાસી થી ચૌદસો પિસ્તાલીસ સિદ્ધપુર માં તેરસો થી ચૌદસો લાખાણીમાં બારસો થી તેરસો ને એકોતેર સતલાસણા માં તેરસો પાસઠ થી ચૌદસો ને ચૌદ આંબલિયા સર માં બારસો થી ચૌદસો ને અઠતાલીસ મિત્રો આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો